તો ગુજરાતમાં રેશનિંગની દુકાનોમાં તુવેર દાળનો જથ્થો પૂરતા પ્રમાણમાં નહીં હોવાની રાવ ઉઠી હતી. કોરોના કાળથી જ ગરીબ લોકોને નિઃશુલ્ક અન્ન વિતરણ કરવાનો નિર્ણય સરકારે લીધો છે, ત્યારે પૂરતા પ્રમાણમાં જથ્થો નહીં હોવાની રાવ ઉઠી છે. રેશનિંગની કેટલીક દુકાનોમાં તુવેર દાળનો પુરવઠો નહીં પહોંચતા લોકો હાલાકીનો સામનો કરી રહ્યા છે. ત્યારે પુરવઠા એમડીએ તુવેર દાળનો જથ્થો ઉપલબ્ધ હોવાનું જણાવ્યું હતું.
ગુજરાતમાં રેશનિંગ દુકાનોમાં પૂરતા પ્રમાણમાં તુવેર દાળનો જથ્થો ઉપલબ્ધ નહીં હોવાની રાવ ઉઠવા પામી હતી. ગુજરાતના ઘણા શહેરોમાં તુવેર દાળનો જથ્થો નહીં પહોંચતા લોકો પરેશાન થઈ ગયા હતા. સરકાર દ્વારા મફત વિતરણ કરવાની જાહેરાત બાદ ઘણા પરિવારો મોટા પ્રમાણમાં લાભ મેળવી રહ્યા છે. જોકે તુવેર દાળનો જથ્થો ઉપલબ્ધ હોવાનું પુરવઠા એમડીએ જણાવ્યું છે. જોઈએ શું કહ્યું પુરવઠા અધિકારીએ.
તો બેન, ગુજરાતની રેશનિંગની દુકાનો જે છે એમાં રાજ્ય સરકાર દર મહિને આપણા એનએફએસએ કાર્ડ ધારકો છે, રાજ્યના 71 લાખ કુટુંબો, એમને દર મહિને 1 કિલો તુવેર દાળ આપવાની યોજના છે અને એ મુજબ ચાલુ મહિને પણ વિતરણ ચાલુ છે. જ્યાં જ્યાં જથ્થો ઓછો હોય અથવા તો પહોંચવામાં વિલંબ થઈ રહ્યો હોય ત્યાં અમારી ટીમ મોનિટરિંગ કરી રહી છે અને જથ્થો પહોંચાડવામાં આવી રહેલ છે.
સર, આપની જાણ મુજબ કયા કયા જિલ્લામાં અત્યારે આપણે તંગી વર્તાઈ રહી છે અને એના કારણો શું છે તંગીના?
હા, જે તુવેર દાળના જે સપ્લાયરો હોય છે એ સપ્લાયરો આખી એક બે પદ્ધતિ છે, આખી ટુ સ્ટેજ વેરિફિકેશનની પદ્ધતિ છે. રાજ્ય સરકારનો એક ઉમદા ઉદ્દેશ્ય છે કે ચણા છે, તુવેર દાળ છે કે કોઈ પણ જણસી છે જે આપણી રાજ્યની અમારા જે એનએફએસએ કાર્ડ ધારકોને આપવામાં આવે એ શ્રેષ્ઠ ક્વોલિટીના હોવા જોઈએ, જેથી કરીને જે કોઈ સપ્લાયર આ તુવેર દાળ કે ચણાનો જથ્થો આપણને ઓફર કરતા હોય ત્યાં આપણે સેમ્પલિંગ કરવામાં આવે છે. એના માટે નાગરિક પુરવઠા નિગમ તથા રાજ્યની કે દેશભરની એક પ્રખ્યાત, આપને જેમ ખ્યાલ હશે તો ફોરેન્સિક સાયન્સ લેબોરેટરી, એની સાથે એમઓયુ થયેલું છે અને ફૂડ રિસર્ચ લેબોરેટરી નામની એક આખી લેબોરેટરી કાર્યરત છે. ફૂડ રિસર્ચ લેબોરેટરીની પણ નામાંકિત આપણે જો એમની ઘણો પ્રેસ્ટીજ તો નેશનલ લેવલે પણ ખૂબ વખાણમાં આવી રહેલ છે. તેના જે સાયન્ટિસ્ટ હોય ત્યાં સપ્લાયરને ત્યાં આ જથ્થાની પહેલાં ટેસ્ટિંગ કરવામાં આવે છે, સેમ્પલ લેવામાં આવે છે. એ સેમ્પલ જો ત્યાં પાસ થાય તો જ દેખરેખ નીચે જ એ જથ્થો આપણે વ્યાજબી ભાવના દુકાનદાર સુધી પહોંચાડવા માટે નાગરિક પુરવઠા નિગમના ગોડાઉન સુધી આ જથ્થો પહોંચાડવામાં આવે છે. ત્યારબાદ ફરીથી એ જથ્થાનું સેમ્પલિંગ કરવામાં આવે છે, એટલે કે બે વખત આ જથ્થાનું સેમ્પલિંગ કરવામાં આવે છે. પ્રથમ વખત જે ઉત્પાદક હોય ત્યાં અને ઉત્પાદકમાંથી પાસ થયેલો જથ્થો ત્યાં ગોડાઉનમાં પહોંચ્યા બાદ ફરીથી ટેસ્ટિંગ કરવામાં આવે છે, ફરીથી સેમ્પલ લેવામાં આવે છે, ફરીથી એનું ટેસ્ટિંગ કરવામાં આવે છે અને એ દરમિયાન જથ્થામાં જો કંઈ ફેરફાર દેખાય કે જથ્થો આપણા જે નિયત ધારાધોરણો છે એ ધારાધોરણ મુજબના સેમ્પલમાં ફેલ થતો હોય તો એ જથ્થો આપણે સપ્લાયરના ખર્ચે જોખમે પરત કરવામાં આવે છે. એ જથ્થો આપણે જાહેર વિતરણ વ્યવસ્થામાં મૂકવામાં આવતો નથી. એટલે આપણે એક ખાસ એક આપણે ખાતરીપૂર્વક આપણે કહી શકીએ કે જે રાજ્યની જનતાને ગુણવત્તાસભર જ જથ્થો મળે એના માટે સમગ્ર પુરવઠા ખાતું કામ કરી રહ્યું છે અને કોઈપણ જાતનો કોઈપણ ગુણવત્તાની નાની મોટી કોઈપણ જાતની ખામી ન રહે એના માટે તમામ પ્રયત્નો કરવામાં આવે છે. એવા 7થી 8 જિલ્લા છે કે ત્યાં જથ્થો ઓછો પહોંચી રહ્યો છે, પણ આજે 23 તારીખ છે, 25 તારીખ સુધીમાં બધી જગ્યાએ જથ્થો પૂરતો પહોંચી જશે અને વિતરણ આપણું સારું જ રહેશે. આપણું વિતરણ ઠેઠ 31 મે સુધી ચાલુ હોય છે, એટલે 31 મે સુધીમાં જથ્થો પણ પહોંચી જતો હોય છે અને પબ્લિક પણ લઈ જતી હોય છે.
તુવેર દાળનો જથ્થો ઉપલબ્ધ નહીં હોવાની રાવ ઉઠતા જ પુરવઠા એમડી તુષાર ધોળકિયાએ જણાવ્યું કે રેશનિંગની દુકાનોમાં તુવેર દાળ ઉપલબ્ધ છે. Two type of quality verification રાખવામાં આવ્યું હોવાનું જણાવ્યું હતું. તેઓએ જણાવ્યું કે વેરિફિકેશનમાં વાર લાગતા સ્થળે પુરવઠો સમયસર પહોંચી શક્યો નથી, પરંતુ આગામી 2 દિવસમાં જ બધે જ પર્યાપ્ત પુરવઠો પહોંચાડવાની વાત કરી હતી. 30 મે સુધીમાં તમામ જગ્યાએ તુવેર દાળનો જથ્થો પહોંચાડી દેવામાં આવશે. ત્યારે જે લોકોને મે મહિનાનો જથ્થો નથી મળ્યો તે લોકોને 31મી તારીખ સુધીમાં મળી જશે તેવી એમડી દ્વારા જણાવવામાં આવ્યું હતું. મહિનાના અંતમાં તમામ લોકોને તુવેર દાળ મળી રહે તે માટેની વ્યવસ્થા વિભાગ દ્વારા કરવામાં આવી છે.